તો દર્શક મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. કરણજી ઠાકોરની ફેમિલી એટલે કે ઠાકોર ફેમિલી, તેમના દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંબાજી લોકો જાય છે પગપાળા, જે અંબાજીના ભક્તો છે અને અંબાજીને માને છે, તેઓ મિત્રો ચાલતા જાય છે. હવે તેઓ માટે ઘણા બધા કેમ્પો ઓપન કરી રહ્યા હોય છે. ત્યાં આપણા ઠાકોર ફેમિલીએ પણ એક કેમ્પ બનાવ્યો હતો અને મિત્રો, ત્યાં વસ્તીની તો તમે વાત જ છોડો. આ સેવા કેમ્પની અંદર એટલા લોકો આવ્યા હતા કે એ જોઈને ખરેખર આખું ભીડમ ભીડ થઈ ગયું હતું. ત્યારે મિત્રો, આ કેમ્પનું ઓપનિંગ હતું. તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે જ્યારે કેમ્પનું ઓપનિંગ હતું ત્યારે કરણજી ઠાકોરનો દીકરો એટલે કે આપણો દિવ્યાંશ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જી હા મિત્રો, દિવ્યાંશ અને ઘણા બધા બાળકો તેની સાથે હતા. એટલે કે કરણજી ઠાકોરના બાળકો અને ઠાકોર ફેમિલીની અંદર જેટલા પણ બાળકો છે, બધા બાળકોને લઈને સાથે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બધા બાળકોની સાથે આરતી ઉતારી, જે પણ આ કેમ્પની વિધિ હતી તે બધા જ બાળકો સાથે કરી છે. હવે મિત્રો, કરણજી ઠાકોરની યાદમાં ઘણા બધા લોકો ત્યાં પહોંચ્યા, ઘણા બધા લોકોએ ફોટોસ વિડીયોઝ ઉતાર્યા અને મિત્રો, ઘણા બધા લોકો સમાચાર આપી રહ્યા છે. તો હવે મિત્રો, મળશું એક જોરદાર નવા વીડિયો સાથે. આ એક કરણજી ઠાકોરનો દિવ્યાંશ અને ઠાકોર ફેમિલીના બધા જ બાળકો સાથે રહીને આ કેમ્પનું આયોજન કર્યું છે. તો ખૂબ સરસ. તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જણાવજો. મળશું એક નવા વિડીયોની અંદર. લાઇક કરીને નીચે હાઇપનું બટન છે તેને દબાવવાનું ભૂલશો નહીં. Thank you.